પહેલા તો useful vocabulary for daily routine. હવે ડેઇલી રૂટીન આપણે બોલવું છે તો એના માટે છે ને અમુક વોકેબ્યુલરી યાદ રાખી. વેકઅપ એટલે ઉઠવું થાય. બ્રશ ટીથ, તો બ્રશ એટલે દાંત સાફ કરવા. કોને? દાંત ને દાંત. તો પેલા બ્રેકફાસ્ટ હોય ને, આને બ્રેકફાસ્ટ વાંચતા નહીં, બ્રેકફાસ્ટ વચાય, એટલે કે સવારનો નાસ્તો. શું કહેવાય? સવારનો નાસ્તો. લંચ, લંચ એટલે કે બપોરનું ભોજન અને ડિનર એટલે કે સાંજનું ભોજન. પણ હજી એક હમણાં શબ્દ નવો નીકળ્યો છે, બ્રંચ. શું? બ્રંચ. બ્રંચ એટલે કે 11 વાગે, હે, 11, 11:30 લેવામાં આવતો નાસ્તો કહેવાય, એને બ્રંચ કહેવાય. બ્રેકફાસ્ટ ક્યારે હોય? સવારે ઉઠીને. લંચ ક્યારે હોય? બપોરે. બટ એ બેયની વચ્ચે, એટલે જો બ્રેકમાંથી બ્ર એટલે બ્ર અને લંચમાંથી અંચ, એ અંચ બ્રંચ બે ભેગું કર્યું, બ્ર પ્લસ અંચ બ્રંચ, એટલે એ શું થઈ ગયો? 11 વાગે નાસ્તો થઈ ગયો. આવું આવે છે ભાઈ, ખબર હોવી જોઈએ. શું? 11 વાગે નાસ્તો કરવામાં આવે ને બ્રંચ કહેવામાં આવે છે. રેડી? તો તમે બ્રંચ કરતા હોય તો કહેવાનું, "I take a brunch." Ready? તો એ થઈ ગયું. પછી ગો ટુ સ્કૂલ અથવા તો ગો ટુ વર્ક, જ્યાં જાઉં છું ત્યાં. Do homework, તમે તમારું કામ કરો છો. Watch TV, go to bed.